હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું વરસાદની સિઝનમાં ખવાતા કઠોળમાંથી એક કઠોળમાંથી બનતું શાક મગ મેથીનું. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો મગ મેથીનું શાક બનાવવા માટે આપણે માપ જોઈ લઈએ. તો અહીં કોઈ પણ વાટકીનું માપ સેટ કરી એ વાટકીના માપથી એક કપ મગ અને અડધી વાટકી મેથી લેવાની છે. તો અહીં રેશિયો છે એ મગ અને મેથીનો એક ભાગ મગ અને અડધો ભાગ મેથી રાખવાની છે. હવે સૌપ્રથમ આપણે મગ અને મેથીને પલાળવાના છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે આખી રાત માટે પલાળી શકો છો. મેં અત્યારે એને ગરમ પાણીમાં ત્રણથી ચાર કલાક માટે પલાળવા માટે રાખ્યા છે. એ જ રીતે આપણે મેથી પણ પલાળીશું. મેથી છે એ એકદમ સરસ રીતે ફૂલતી હોય છે, એટલા માટે અહીં જે વાસણ લે થોડું મોટું લેવાનું, જેનાથી એ ફૂલી શકે સરસ રીતે. તો હવે આપણે મગ અને મેથી બંનેને ત્રણથી ચાર કલાક માટે સાઈડમાં રાખી દઈશું અને ત્યારબાદ ચેક કરીશું. તો ત્રણથી ચાર કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે મેથી એકદમ ડબલ થઈ ગઈ છે અને હાથમાં લઈએ તો એકદમ સોફ્ટ પણ થઈ ગઈ છે. તો બસ હવે આ જે પાણી છે એ કાઢી લેશું અને મેથીને એક વખત સાફ કરી અને એકદમ બધું પાણી નિતારી લેવાનું છે. ત્યારબાદ મગ પણ જોઈ લઈએ તો મગ પણ એકદમ સરસ રીતે સોક થઈને ડબલ થઈ ગયા છે. બસ હવે આપણે આ પણ પાણી છે નિતારી લેશું અને મગને એક વખત સાફ કરી લેવાના છે. તો મેં મગ અને મેથી બંનેને એક વખત પાણીથી સાફ કરી બધું જ પાણી નિતારી લીધું છે અને હવે બનાવીએ આપણે આનું શાક. તો સૌપ્રથમ આપણે કઢાઈ લેશું, જેમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ, ત્યારબાદ એક તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, થોડા મીઠા લીમડાના પાન અને એક ટેબલ સ્પૂન જેટલી તીખા મરચાં અને આદુની પેસ્ટ છે, જેને મેં અધકચરી જ વાટી લીધી છે એ. અને અહીં મેં છથી સાત જેટલી લસણની કળીને આવી રીતે સુધારી લીધી છે ઝીણી ઝીણી, એ એડ કરી દઈશું. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલી હળદર અને અહીં કાઠિયાવાડી જે શાક છે એ હંમેશા લસણની સૂકી ચટણી વગર અધૂરું રહે છે, તો મેં અહીં એક ટીસ્પૂન જેટલી લસણની સૂકી ચટણી પણ એડ કરી છે. જો તમારે ન એડ કરવી હોય તો ટોટલી સ્કીપ કરી શકો છો. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. થોડું આપણે પાણી એડ કરીશું જેનાથી લસણની ચટણી બળી ન જાય. અને તમે જોઈ શકો છો બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો આપણો આ વઘાર તૈયાર છે. હવે સૌપ્રથમ આપણે ઉમેરીશું આમાં મગ. મગ અને મેથી બંને સાથે નથી ઉમેરવાના, કારણ કે મગને ચડતા વાર લાગે છે અને મેથી ઓલરેડી એકદમ સોફ્ટ હોય છે, એટલા માટે મેથીને આપણે પાછળથી ઉમેરીશું. તો મગ છે એને ઉમેરી દઈશું અને હવે એક વખત મિક્સ કરી અને બધા મસાલા કરવાના છે. તો મસાલામાં અત્યારે આપણે એડ કરીશું એમાં એક ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું છે મેથી અને મગ બંનેના ભાગનું એડ કરી દેવાનું અને હવે મિક્સ કરી લઈશું. બીજા મસાલા અત્યારે નથી કરવાના, એ પાછળથી કરીશું. હવે મગ છે સરસ રીતે ચડી જાય એની માટે આપણે થોડી વાર કૂક કરવાના છે. તો કૂક કરવા માટે આપણે એક કપ જેટલું પાણી એડ કરીશું અને હવે ઢાંકણ ઢાંકી અને એને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતથી આઠ મિનિટ માટે કૂક કરવાના છે. સાતથી આઠ મિનિટ થશે પછી આપણે ચેક કરીશું. તો લગભગ સાતથી આઠ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ધીરે ધીરે તેલ છૂટું પડવા લાગ્યું છે અને મગ છે થોડા સોફ્ટ થઈ ગયા છે. તો બસ હવે આ સ્ટેજ ઉપર આપણે જે મેથી છે એને ઉમેરી દઈશું. મેથી છે મગ અડધા ચડે ત્યારબાદ જ ઉમેરવી, જેનાથી જ્યારે આખું શાક બનીને તૈયાર થશે ત્યારે મગ પરફેક્ટલી કૂક થઈ જશે અને મેથીમાં બધા મસાલા પણ સરસ રીતે ચડી જશે. તો આ રીતે શાક બનાવવું, જેમાં મગ અડધા ચડે ત્યારબાદ જ મેથી ઉમેરવી. હવે મિક્સ કરી લેશું અને મસાલા કરીએ જે બાકીના છે. તો મસાલા ઉમેરતા પહેલાં આપણે મીઠું ચેક કરી લઈએ, કારણ કે મેથી ઉમેરી છે એટલે જો થોડું વત્તા ઓછું થાય તો ફરીથી થોડું મીઠું એડ કરી દેવાનું. ત્યારબાદ શાકનો કલર સરસ આવે એની માટે એક ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, અને આ શાક છે એ મેથી કડવી હોય છે એટલા માટે થોડી આપણે એમાં ગળાશ ઉમેરીશું, લગભગ એકથી દોઢ ટીસ્પૂન જેટલું, અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો મસાલા બધા થઈ ગયા છે. મિક્સ કર્યા બાદ હવે પાણી ઉમેરવાની જરૂર નથી, જસ્ટ જે બચેલું પાણી છે એમાં બંને વસ્તુ છે કૂક કરવાની છે, જેનાથી મેથીમાં અને મગમાં મસાલાનો સારો ફ્લેવર આવી જાય. તો ફરીથી આપણે સાતથી આઠ મિનિટ જેવું ચડવા દીધું છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર, અને તમે જોઈ શકો છો કે અહીં પાણી બધું જ બળી ગયું છે અને આપણા મગ અને મેથી એકદમ છૂટા થઈ ગયા છે. તો બસ આ આપણું શાક રેડી છે. ત્યારે હવે ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર માટે એને એમને એમ સીજવા દેવાનું છે, લગભગ પાંચ મિનિટ જેવું. અને ત્યારબાદ આપણે એમાં એડ કરીશું લીંબુનો રસ. લીંબુનો રસ સૌથી છેલ્લે ગેસ બંધ કર્યા બાદ જ ઉમેરવો અને થોડા કોથમીરના પાનથી એને ગાર્નિશ કરી દેવાનો. તો આ વરસાદની સિઝનમાં આ મગ મેથીના શાકની રેસીપી ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરવા જેવી છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.